હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, કોઈ પણ પ્રકારની સફળતા મળતી જ નથી, તો આ ઉપાય તમારા માટે છે. weight loss માટે એકદમ રામબાણ ઉપાય છે. વજન ઘટાડવા માટે અહીંયા તમારે કશું જ લેવાનું નથી. જીરું લેવાનું છે એક ચમચી, એક ચમચી મેથીદાણા લેવાના છે, એક ચમચી અજમો લેવાનો છે અને સાથે ચપટી સંચળ લેવાનું છે. મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુઓનો પાવડર બનાવવાનો છે, એમાં સંચળ એડ કરવાનું છે અને આ ફાંકી તમારે રોજ રાત્રે સૂતા પહેલાં લેવાની છે એક ચમચી ગરમ પાણી સાથે. તમારું પાચન તંત્ર વધારે છે આ આયુર્વેદિક ઘરેલું ફાંકી. પાચન તંત્ર મજબૂત થવાથી તમારું વજન ઘટશે, weight loss થશે, ફેટ લોસ થશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. વજન ઘટાડવા માટે તમે આમ તેમ ફાફા નહીં મારો, આ ઘરેલું ઉપાયની મદદથી તમે વજન ઘટાડો. કોઈ પણ વસ્તુ તમે કરો છો, તમે જીમ જાઓ છો, પરંતુ તમે ભૂખ્યા રહો છો, પરંતુ તમારી પાચન શક્તિ જ નબળી હશે તો તમારું વજન નહીં ઘટે. તો સૌથી પહેલો ઉપાય વજન ઘટાડવા માટે પહેલાં તમારી પાચન તંત્રને ઠીક કરો. તો તમારે અહીંયા મેં કીધું એ ત્રણ વસ્તુ લેવાની છે, અજમો, જીરું અને મેથીદાણા. આ ત્રણે ત્રણ વસ્તુ એક સરખા પ્રમાણમાં લેવાની, એનો પાવડર બનાવવાનો છે, એમાં ટેસ્ટ અકોર્ડિંગ થોડું સંચળ એડ કરવાનું છે. આ બધી જ વસ્તુ વજન ઘટાડે છે, ચરબીના સેલ્સ ઓગાળે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત કરે છે અને શરીરને તાકાત આપવાનું કામ કરે છે. તો અહીંયા આ પાવડર તમારું એંસી ટકા વજન ઘટાડે છે. હવે તમારું નેવું ટકા એટલે બાકીનું દસ ટકા વજન ઘટાડશે નિયમિત રીતે વીસ મિનિટનું વોકિંગ. તો એ ઘરે ને ઘરે આવી રીતે સેલ્ફ વોક કરો. તમે ગાર્ડનમાં ચાલવા જાઓ, ટેરેસ પર ચાલો, બહાર ફળિયામાં ચાલો, કોઈ પણ રીતે તમે આવો દસથી પંદર મિનિટનું અથવા તો વધારે વધારે વીસ મિનિટનું સેલ્ફ વોક કરવાનું રાખો, જેના કારણે તમારું weight loss થશે નેવું ટકા. હવે બાકીનું રહ્યું દસ ટકા, એ કેવી રીતે થશે? તો બાકીનું દસ ટકા weight loss કરવા માટે તમે પહેલાં તો તમારા માઇન્ડને સેટ કરો કે તમારે weight loss કરવું છે. તો પહેલાં તમે નિયમિત રીતે સવારે જાગો એટલે સેલ્ફ ટોક કરો, અરીસામાં બેસો, આજે મારે weight loss કરવું છે, આજે મારે weight loss કરવું છે, આજે મારે weight loss કરવું છે, આજે મારું ભૂખ્યા રહેવું, ડાયટ ફોલો કરવું છે. હવે ડાયટમાં શું ખાશો? તો જ્યારે પણ તમે તમારું ડાયટ ફોલો કરો છો ત્યારે તમારે કશું જ કરવાનું નથી. લીલા શાકભાજી, ફુદીનાનું જ્યુસ, પાલકનો જ્યુસ, કોથમીરનો જ્યુસ, દિવસમાં કોઈ પણ એક ગ્રીન પાંદડાનું જ્યુસ પીઓ. સાથે ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં દાળ અને સલાડનો ઉપયોગ કરો. રોટી બે ખાતા હોય તો એક ખાઓ. આવું તમે ડાયટ ચેન્જ કરી નાખો. જેટલું તમે કેલરી ઓછી લેશો એમ તમારું વજન ડબલ સ્પીડથી ઘટશે. અને દિવસમાં એકવાર એક ગ્લાસ ગરમ પાણીમાં અડધું લીંબુ નીચોવીને પીવો. તો આ વસ્તુ કરવાથી અને સાથે સાથે આ weight loss પાવડર અને થોડું વોક, સો ટકા તમારું વજન ઘટશે સાહેબ. કોઈની તાકાત નથી કે આટલું કર્યા પછી પણ જો તમારું વજન ના ઘટે. તો ખરેખર આ સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રાની સો ટકા સોના જેવી ઇન્ફોર્મેશન છે. ફોલો કરો અને વજન ઘટાડો. એકદમ ઝીરો ફિગર ન થાવ, દુબળા પાતળા ન થાવ, કારણ કે આપણે ભારતીય લોકો, દસમાંથી સાત વ્યક્તિ અત્યારે મેદસ્વીતાનો શિકાર છે. તો આપણે મેદસ્વીતાનો શિકાર નથી બનવું. આપણે થોડુંક ફિટ રહેવું છે, થોડુંક ફાઇન રહેવું છે. આપણે એકદમ મોટા આપણે પેટ ફૂલેલું નથી રાખવું, કમરની ચરબી બહાર નથી રાખવી. આપણે સો કિલોના હોય ને તો પણ સાહેબ ફિટ રહેવું છે. તો ફિટ રહેવા માટે આ ઉપાય બેસ્ટ છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય ફોલો કરો, વજન ઘટાડો. ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અને કોમેન્ટ બોક્સમાં એમની કોમેન્ટ્સ ચોક્કસ કરજો કે તૃપ્તિબેનની આ માહિતી કેવી લાગી છે તે. તો ખરેખર મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.